एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि ગજેશાનાય ભાલચંદ્રાય શ્રી ગણેશાય ધીમહિ. આજથી ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતમાં હર્ષોલ્લાસની લાગણી સાથે આજે ભક્તો ગણપતિ બાપ્પાના નાદ સાથે ગણપતિને પોતાના ઘરે બિરાજમાન કરતા હોય છે. ખાસ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પહેલાના જમાનામાં ગાયકવાડી જમાનાથી ગણપતિની સ્થાપના ગાર્ડ ઓફ ઓનર દ્વારા કરવામાં આવે છે. તો આ સાથે આજે પણ મહેસાણામાં ગાર્ડ ઓફ ઓનર આપીને ગણપતિ બાપ્પાને બિરાજમાન કરવામાં આવ્યા છે. 125 વર્ષ જૂની પરંપરા અનુસાર પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર પહેલા પણ આપવામાં આવતું હતું અને આજના દિવસે પણ પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે. તો મહેસાણામાં ગણપતિ મંદિર ખાતે ગણપતિ મહોત્સવમાં પ્રથમ દિવસે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. તો મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
જય ગજાનન. ગણપતિ દાદાનો વાર્ષિક આ ઉત્સવ એક મોટો આવે છે. આમ તો દર વર્ષે ગણેશ ચતુર્થી છેલ્લા 50 વર્ષથી ઉજવવામાં આવે છે ગણપતિ મંદિર. અને એ રીતે અહીં આગળ વિશેષતા તો એ છે તો આ ગણપતિ દાદાને અમારે ગાર્ડ ઓફ ઓનર અપાય છે અને આ પરંપરા ગાયકવાડ સરકાર હતી ત્યારથી પણ ચાલુ જ છે. એટલે એક તો મોટામાં મોટી વિશેષતા એ છે કે એક બહુચરાજી માતા જિલ્લાની અંદર અને એક આ ગણપતિ દાદા, બે જણાને જ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. બીજો નંબર, અહીંયા સવારે પૂજન અર્ચન અને બધું થાય છે, યજ્ઞ, હોમ, હવન, આ બી અહીં મોટા પાયે થાય છે. પછી વિશેષતા તો એ છે કે આ ભજનધામ છે. ગણપતિ દાદાનું આ સ્થળ એક ભજનધામ છે કે જે કલાકારો મોઘા મૂલે પણ ના આવે એ પોતે આની તારીખ માગે છે કે મારે કયા દિવસે આવવું. એ આ ગણપતિ દાદાનો પ્રભાવ છે અને એના કારણે આ જય ગજાનનના નાદ સાથે સમગ્ર ભારતની અંદર ઓળખાણ માટે એક જ શબ્દ છે, જય ગજાનન. એટલે એ વ્યક્તિને તરત ખબર પડી જાય કે આ મહેસાણાના ગણપતિ દાદાના ભક્ત છે અને મહેસાણાથી આવ્યા છે. આ એની એક ઓળખ છે. અખાડામાં જાઓ, કોઈ પણ વ્યક્તિને મળો, આ મોટામાં મોટી એની ઉપલબ્ધિ છે. અહીં આગળ સદાવ્રત જેવું ચાલે જ છે કાયમી, પણ મોસ્ટલી સાધુ સંતો આનો લાભ સારી રીતે લઈ શકે છે. અને મહેસાણા શહેરની અંદર આ એક જ સ્થાન એવું છે કે દરેકને આશરો આપે છે.
એટલે આ ગણપતિ દાદાનું હજુ બધી અમારું એક આખું અભિયાન છે કે આ ધાર્મિક ચેતના કેન્દ્ર બને અને આ બાબતમાં અમે આગળ ઉપર એ લગતી કાર્યવાહી ચલાવી રહ્યા છીએ. એટલે આ વિશેષતા ગણપતિ દાદાના મંદિરની છે.
મહેસાણા ગણપતિ મંદિરની અંદર જ્યારે ગણપતિની સ્થાપના થઈ અને મંદિર બન્યું ત્યારથી સયાજીરાવ ગાયકવાડનું અહીં આગળ શાસન ચાલતું હતું. એ વખતની પરંપરા સાથે અહીં આગળ જોડાયેલા હતા અને સયાજીરાવ પોતે અહીંયા દર્શન કરીને એમને રાજમહેલમાં જતા હતા. પહેલાંથી શિક્ષણનો મહેસાણા જિલ્લો આગળ છે શિક્ષણની અંદર, કેમ કે સયાજીરાવ પોતે શિક્ષણના વિશેષ માનતા હતા. એના અનુસંધાનમાં અને ભગવાન બુદ્ધિના દેવતા છે, સિદ્ધિના દેવતા છે, એટલે ભગવાનના આશીર્વાદ હર હંમેશ મહેસાણાની જનતા પર રહ્યા છે. બીજું, સયાજીરાવ ગાયકવાડ વખતથી ગાર્ડ ઓફ ઓનર ભગવાનને આપવામાં આવે છે. ગુજરાતમાં એક જ એવું મંદિર છે કે જેને ગવર્મેન્ટ તરફથી ગાર્ડ ઓફ ઓનરના સન્માન સાથે ભગવાન નગર યાત્રાએ જાય છે. આ વખતે પણ દર વર્ષની જેમ લગભગ 45થી 50 વર્ષની સુધી અહીં મહેસાણા ગણપતિઓને સંતવાણીનો પ્રોગ્રામ થાય છે અને ચતુર્થ દિવસે ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપીને ભગવાન નગર યાત્રા જાય છે અને વિવિધ વિવિધ કાર્યક્રમો જે ધર્મને લક્ષીને હોય છે એ બધા કાર્યક્રમો અહીં ગણપતિ મંદિરમાં થાય છે. મહેસાણાની જનતાને, સમગ્ર જનતાને ગણપતિ દાદા વિઘ્ન હર્તા દેવ બધાના વિઘ્નો દૂર કરે, બધાની મનોકામના પરિપૂર્ણ કરે એવા દાદાના ચરણોમાં અને ઉદાસીન અખાડાના ચરણોમાં અને બેગ ભગવાનના ચરણોમાં ખૂબ ખૂબ પ્રાર્થના.
ગણપતિ દાદાનો મહોત્સવ મહેસાણા નગરમાં આજે ગણપતિ દાદાની કૃપાથી આજે અહીંયા શુભારંભ થયો છે, ત્યારે સૌ નગરજનોને અને સમગ્ર લોકસભા વિસ્તાર, મહેસાણા જિલ્લો, ગુજરાત અને રાષ્ટ્રને સૌનું કલ્યાણ થાય એવી આજે આપણે પ્રાર્થના કરી છે અને સૌને સુખી રહે અને રાષ્ટ્ર મજબૂત બને અને આપણે જે ધર્મપ્રેમી જનતા આમાં આગળ આગળ એમાં લોકોનો ભાવ અને લાગણી જળવાતી રહે અને આવનારી પેઢીને પણ ધર્મપ્રેમીના સંસ્કારો, ધર્મના સંસ્કારો મળતા રહે એવી આજે પ્રાર્થના કરી છે અને રાષ્ટ્ર મજબૂત થાય, રાષ્ટ્રનું કલ્યાણ થાય એ દિશામાં આજે પ્રાર્થના કરી છે.
હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર એવા ગણપતિ દાદાના ગણેશ ચતુર્થીના આજના કાર્યક્રમમાં વર્ષોથી ગાયકવાડ સરકારથી અહીંયા મહેસાણા ફુવારા ખાતે આવેલ ગણપતિ મંદિરમાં આજે એમનું પૂજન થયું. એમને પરંપરાગત ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. વિઘ્નોના હરનારા ગણપતિ દાદાના પૂજનથી આજે હું એમની સાથે પ્રાર્થના કરું છું કે આ વિશ્વની અંદર, આ દેશની અંદર, આ રાજ્યની અંદર, આ નગરની અંદર સુખ, શાંતિ અને સુલેહ થાય અને બધાના ઉપર આવતી દુઃખ એ બધાને હરી લે અને પોતાની જાતને, રાષ્ટ્રને મજબૂત બનાવે એવી ગણપતિ દાદાને પ્રાર્થના કરી છે.